ખેડાની અહીં જિલ્લા પોલીસ અને લિંબાસી પોલીસની ઇજ્જત ધૂળધાણી થઈ. માતરના પૂર્વ ભાજપ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ આક્ષેપ લગાવ્યા. લિંબાસી પોલીસ સ્ટેશનમાં આવી એક બુટલેગરે દાદાગીરી કરી હોવાના આક્ષેપ. બુટલેગરે પોલીસ સ્ટેશનમાં આવીને પોલીસને ખખડાવી તેમજ કેમ દારૂની રેડ કરી કહીને અપશબ્દો પણ બોલ્યા. પોલીસે આટલી ગાળો ખાધા પછી પણ લિંબાસીમાં દારૂનું વેચાણ ચાલુ હોવાનો કેસરીસિંહનો આક્ષેપ છે. જો 10 દિવસમાં પોલીસ દારૂનું વેચાણ બંધ નહીં કરાવે તો કેસરીસિંહ પોતે રેડ કરશે તેવી સોશિયલ મીડિયામાં તેમણે પોસ્ટ કરી. જૂનાગઢમાં કેશોદમાં ભાજપ કાર્યકરોએ આપ એમએલએનું સન્માન કર્યું. કેશોદ ભાજપના કાર્યકરોએ ગોપાલ ઇટાલિયાનું સન્માન કરતા વિવાદ સર્જાયો. કેશોદમાં આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ હતો. નગરપાલિકાના વોર્ડ 5ના સભ્ય સહિત અન્ય કાર્યકરો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ત્યારે ગોપાલ ઇટાલિયાનું ભાજપના સભ્યોએ સન્માન કરતા વિવાદ થયો. સભ્ય વિવેક કોટડિયા, અશ્વિન કુંભાણી અને નિરંજન પીપળિયાએ સન્માન કર્યું હતું. પોસ્ટ વાયરલ થતા રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. તે બીજી તરફ કોંગ્રેસ શહેર પ્રમુખે આક્ષેપ લગાવ્યા કે ચૂંટણી દરમિયાન જે કિરીટ પટેલ માટે પ્રચાર કરતા હતા તેમણે જ આજે ગોપાલ ઇટાલિયાનું સન્માન કર્યું.
છે કે પબ્લિકને ખબર નથી કે આ શું છે. હવે આજે કાલની અંદર ખબર પડી ગઈ પબ્લિકને કે ભાજપ છે એ કોંગ્રેસ ભાજપ છે અને આપ છે એ બી ટીમ છે. આ સન્માનની અંદર તો એવું એક આમ જાણવા આપણને અને જોવા લાયક થયું તો મેં તો મીડિયાના માધ્યમથી જોયું છે અને હું તો ગયો પણ નથી, પણ જે કિરીટ પટેલને જીતાડવા જતા હતા એ જ માણસો જે આજે ગોપાલભાઈનું સન્માન કર્યું તો એ મને તો આજે એમ થાય છે કે આ ગોપાલભાઈ માટે મહેનત કરતા હતા કે કિરીટ પટેલ હાટુ મહેનત કરતા હતા.
નગરની અહીં ભાજપનો આંતરિક વિવાદ ચરમસીમાએ પહોંચ્યો. જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને વર્તમાન ધારાસભ્ય વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો છે તેવા સમાચાર. ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખના અધ્યક્ષસ્થાને અહીં બંધ બારણે મીટિંગ યોજાઈ. 15 સરપંચ અને ભાજપના કાર્યકર્તાઓ મીટિંગમાં હાજર રહ્યા. પૂર્વ પ્રમુખ મુકેશ લંગાણિયાના સમર્થનમાં વલભીપુર તાલુકાના 15 સરપંચ અને ભાજપના કાર્યકરોએ બંધ બારણે જિલ્લા ભાજપના પ્રમુખ સાથે મીટિંગ યોજી. બીજેપીના ધારાસભ્ય સામે ભ્રષ્ટાચારના આક્ષેપ બદલ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાણિયાને શિસ્તભંગની નોટિસ ફટકારાઈ છે. થોડા દિવસ પહેલા ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા સામે તેમના જ મત વિસ્તારમાં 37 ગામના સરપંચોનું સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સરકારી કામોમાં ભ્રષ્ટાચાર અને કોન્ટ્રાક્ટરો પાસેથી રૂપિયા લેવાના આક્ષેપો જાહેર મંચ પરથી મુકેશ લંગાણિયા દ્વારા કરવામાં આવ્યા હતા. આ બાબતે ભાવનગર જિલ્લા ભાજપના વર્તમાન પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ દ્વારા પ્રદેશ કક્ષાએ ફરિયાદ કરવામાં આવી હતી.
ધારાસભ્ય શ્રીની વિરુદ્ધની તપાસ થવી જોઈએ, એમાં અમારી સંમતિ હોય છે કે ભાઈ ભ્રષ્ટાચારનો આક્ષેપ ધારાસભ્ય વિરુદ્ધમાં લાગ્યો છે તો તપાસ થાય. અને હું તો ત્યાં સુધી કહું છું કે પાર્ટી એમાં કોઈ પગલાં નથી લેવાના. જેમની ઉપર આક્ષેપ થયો છે એ જ એમ કહે છે કે જો આક્ષેપ સાબિત થાય તો હું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું.
અત્યારે કેટલા ગામના સરપંચો છે તે આ બેઠકની અંદર સામેલ હતા?
અહીંયા નહીં નહીં તો એ લોકોના 15 સરપંચશ્રીઓ, 15થી 17 સરપંચશ્રીઓ મને મળ્યા છે.
સુરતમાં પાટીદાર યુવતી નેનુ વાવડિયાના આપઘાત કેસમાં સિદ્ધસર ઉમિયાધામના પૂર્વ પ્રમુખ જયરામ પટેલનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે સરકારે કડકથી કડક પગલાં લેવા જોઈએ.
કોઈ પણ સમાજની દીકરી હોય, કોઈ પણ સમાજનો મુદ્દો હોય, દીકરી ઉપર જે કાંઈ આ અત્યાચાર થાય છે, દીકરી ઉપર જે કાંઈ આ બનાવો બને છે, એ ખરેખર ઘાતક છે. દરેક સમાજને આમાં આગળ આવી અને આના માટે વધારેમાં વધારે જોરદાર રજૂઆત કરવી જોઈએ. સરકારને પણ આમાં એકદમ કડક પગલાં લેવા જોઈએ.
ઠાકરે સરદાર પટેલ પર કરેલા નિવેદનને લઈને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ ઠાકરે વિરુદ્ધ રાજદ્રોહનો ગુનો દાખલ કરવા અને રાજ ઠાકરેને ગુજરાતમાં પ્રવેશબંધી કરવા અંગે રજૂઆત કરાઈ છે. મનોજ પનારા સહિતના યુવાનોએ રાજ ઠાકરે વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવા અરજી કરી છે. સાથે જ રાજ ઠાકરે આ નિવેદન બદલે માફી માંગે નહીં તો માનહાનિનો દાવો કરવામાં આવશે તેમ પણ જણાવ્યું.
આખા એ દેશને અલગ દિશામાં લઈ જવાની વાત કરે અને રાષ્ટ્રના નાયકોને બદનામ કરવાનો પ્રયત્ન કરે, ત્યારે અમે મોરબીના યુવાનોએ આ રાજ ઠાકરે ઉપર રાજદ્રોહ અને રાષ્ટ્રદ્રોહ જેવી કલમો લાગવામાં આવે, ગુજરાત સરકાર આ કાયદો અને વ્યવસ્થા બગડે નહીં એટલા માટે આ રાજ ઠાકરેને ગુજરાત પ્રવેશ બંધી કરવામાં આવે, સાથે સાથે રાજ ઠાકરે માફી માગે, નહીતર પછી કાનૂની કાર્યવાહી Morbi A division police station કરે એવી અમારી માંગણી છે.